નેવું સરકારી કામોમાં નવ કરોડનું કૌભાંડ ઝડપી લીધું છે. નવસારી સહિત અનેક ગામોમાં પાણી પુરવઠાનું કૌભાંડ ઝડપવામાં આવ્યું છે. મામલામાં સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે ઉચાપત કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. પાંચ જેટલા સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે.
SURAT સીઆઈડી ક્રાઇમે ક્લાસ વન અધિકારી સહિત ચૌદ લોકો સામે ફરિયાદ નોંધી હતી. દસ લોકોની ધરપકડ પણ કરી છે. આરોપીઓએ જે કામ અગાઉ થઈ ચૂક્યા હોય તે ફરીથી બતાવીને સરકાર પાસેથી કરોડો રૂપિયાની ઉચાપત કરી છે, જે હાલ તપાસમાં બહાર આવતા બધા પુરાવો એકત્રિત કરવામાં આવી રહ્યા છે. રિજુવિનેશન ટ્રાઇબલ કાર્યક્રમ અંતર્ગતના એકસો ત્રેસઠ કામો પૈકી અમુક કામો અન્ય કાર્યક્રમ એટલે કે ટ્રાઇબલ સબ પ્લાન, અઢારમું નાણાં પંચ અને મરમ્મત નિભાવણી એમ એન્ડ આર હેઠળ પણ મંજૂરી મેળવી અને એ જ કાર્યો અધિકારીઓ દ્વારા પણ કરાયા નહોતા. એક જ કામગીરી સરકારની અન્ય યોજના હેઠળ પણ દર્શાવીને અન્ય યોજનામાં તે રકમો મેળવી હતી. આ બધા જ લોકો યોજના હેઠળ જે રકમ મળતી હોય તે કોન્ટ્રાક્ટરના બેંકના ખાતામાં જમા કરાવતા અને બાદમાં વેચી લેતા. અમલસાડ માટે રિજુવેનેશન કાર્યક્રમ હેઠળ બે મે બે હજાર ત્રેવીસના રોજ બે કામો માટે વર્ક ઓર્ડર અપાયા હતા, જેની ચૂકવણી પણ થઈ અને આ જ કામ અગાઉ એકત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ પંદરમાં નાણાં પંચ કાર્યક્રમ વર્ષ બે હજાર એકવીસ બાવીસ અંતર્ગત અમલસાડ પાણી પુરવઠા યોજના ગણદેવી નવસારીમાં રૂપિયા અગિયાર પોઈન્ટ એકતાલીસ લાખ પૈસાનો વર્ક ઓર્ડર ઇસ્યુ કરાયો હતો. આ અંગે ડીબી પટેલ થકી કામ કરાયા હતા. એટલે કે એક જ ગામના કામો માટે ટૂંકા ગાળામાં વારંવાર વર્ક ઓર્ડર ઇસ્યુ કરી નાણાંની ઉચાપત કરી. અમલસાડ ગામની વિજિલન્સ ટીમ દ્વારા સ્થળ પર તપાસ પણ કરાઈ, પરંતુ સ્થળ ઉપર તો કોઈ કામગીરી થઈ હોય તેવું જોવા ન મળ્યું. સીધો અર્થ એ થયો કે આમાં નાણાંની ઉચાપત થઈ છે. આરોપીઓ એક સમ થયા અને નાણાં ખંખેરી લીધા. સરકારી નાણાં ખોટી રીતે મેળવી અંગત કામો વાપરી કાઢ્યા. અન્ય સરકારી કાર્યક્રમ અંતર્ગત વધુ તપાસ કરવાથી સંદર્ભના વધુ દસ્તાવેજો પણ મળી શકે તેમ છે. અધિક્ષક ઇજનેર, જાહેર આરોગ્ય વર્તુળ, વલસાડ દ્વારા તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બીલીમોરા કચેરીના પરવાનગી રજિસ્ટર સાથે રિપોર્ટ કરાયો છે. ઘણા બધા પરવાનગી નંબરો ખાલી, એટલે કે કશું જ લખેલું પણ નહોતું. વિજિલન્સ ટીમ તરફથી જાનકીબેન વ્યાસ દ્વારા કચેરીના એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મુલાકાત કરાઈ, રજિસ્ટરોમાં ખાલી જગ્યાઓ ભરી દેવાઈ હતી. Bureau report, Channel Eye Witness, Surat.